તમે કલ્પના કરો, પ્રવીણભાઈ, ભીખુભાઈ અને વેલજીભાઈ, આ ત્રણેયની ટીમ અને સત્ય ઘટનાનો દાખલો સાહેબ. ભીખુભાઈ બરોબર ને? 11 દીકરીના જેદી એમ કહેવાય કે અહીંયા ઉપલેટાના આંગણે મીટિંગ હતી. મારે વાત એટલા માટે કરવી છે સાહેબ, અને એ જ મીટિંગે આગલી રાતે મેં વેલજીભાઈને, પ્રવીણભાઈને અને ભીખુભાઈને ફોન કરેલો. મેં 30 વર્ષ પહેલા તમારી બાજુનું ગામ છે ને, ત્યાં મેં લાડવાની માનતા કરી છે, તમારે કારોબારીના સભ્યોને પંકજભાઈને બધાને આમંત્રણ આપેલું અને તમારે પધારવાનું છે ને. હું તો જો કે બસ લઈને આવ્યો હતો અહીંયા. અને સુપેડી સાહેબ ગણપતિ દાદા, 30 વર્ષ પહેલાનો પ્રસંગ, 30-35 વર્ષ પહેલા હું જયારે ટ્રેનમાં નીકળ્યો ને ત્યારે બે બાપા છે એ વાત કરતા હતા. ટૂંકમાં વાત કરું કે આ દાદા એવા છે કે અહીંયા કોઈ પણ માનતા કરે ને તો એની માનતા છે ને એ પરિપૂર્ણ કરે છે. અને મારી 11-12 વર્ષની ઉંમરને મેં માનતા કરી નાખી કે મને બધું દઈ દે ને બાપા. આમ જો કહીએ તો ભાઈ એવી બુદ્ધિ હોય ને, મને આ આપી દે, મને આ આપી દે, તો મારે હવામણના ચોખા ઘીના લાડવા કરવાની માનતા કરી નાખી. બોલો. અને ઈ માનતા કરવા માટે આવ્યો એટલે પ્રવીણભાઈ, ભીખુભાઈ, વેલજીભાઈ બધા આવ્યા એટલે એને વાત કરી, ગિરીશભાઈ આમ ઓચિંતું તમે અહીંયા? મેં કીધું ઓચિંતું નથી, મારાથી મોડું થઈ ગયું ભાઈ, 35-40 વર્ષ થવા આવ્યા છે. તો એવું બધું શું હતું? મેં કીધું આવું હતું. આટલી બધી અમને તો કે ખબર નથી અહીંયા સુપેડીમાં સુપેડિયા ગણપતિ દાદા છે. અને દર્શન કરીને ભાવ વિભોર થઈ ગયા સાહેબ, પોતાની આંખમાંથી આંસુડા નીકળી જાય એવી હાલત. અને શું એને મનોમન કલ્પના કરી લીધી ઈ મને દોઢક મહિના પછી પાછો પ્રવીણભાઈ નો ફોન આવ્યો, ગિરીશભાઈ તમારે સુપેડી આવવાનું છે. મેં કીધું સુપેડી પ્રવીણભાઈ તમે કેમ દર્શન કરવા જવું છે? તો કે ના, તમારે આવવાનું છે. એટલે મેં વળી એમ કીધું મારે આમ છે, મારે કામ છે, મારે વાં જવું. કાંઈ નહીં હાલે મને કે ભીખુભાઈ ને બધા કે તમારે આવવાનું છે.
અમે ભેગા થયા. અરવિંદભાઈ પ્રજાપતિ ગાથા એ પણ ત્યાં પધાર્યા, એમને પણ આમંત્રણ આપ્યું અને કારોબારી આખી. એટલે મેં કીધું પ્રવીણભાઈ આ વાત શું છે? તો કે ગિરીશભાઈ, તમે જયારે લાડવા કરવા આવ્યા હતા ને ત્યાં અમે પણ એક સંકલ્પ લઈ લીધો. મેં કીધું ઈ કેવો સંકલ્પ લીધો? ઈ કે અમે દાદાને કીધું કે અમારે સરળતાથી દીકરીઓને સોનાના ચેન દેવા છે ભાઈ, અને સરળતાથી જો આ દાદો સોનાના ચેન દઈ દે ને તો અમે લાડવા કરી જાશું. અને સાહેબ ઘટના એવી ઘટે, હાવ ઈજી થી એને 10 સોનાના ચેન થઈ ગયા. વાત સાહેબ અહીંયા પૂરી નથી થતી, શ્રદ્ધાની વાત તો હવે ચાલુ થાય છે. અને અમે પ્રસાદ લેતા હતા, બધા બેઠા હતા. એમાં ભીખુભાઈના મોઢેથી એવી વાત આવી ને એવો શબ્દ આવ્યો કે અમેરિકાથી કોક ત્રણ બેન છે એને 25,000 રૂપિયા લખાવ્યા છે. હું માંડીને વાત એટલા માટે કરું સાહેબ કે આવા દાતાઓને પ્રેરણા મળે. અને એને એમ કહેવાય ભીખુભાઈના મોઢામાંથી શબ્દ નીકળવા અને બરોબર મેં એને એમ કીધું કે મનુ બાપા લાડવા તો નથી ને, અમેરિકા મને ઓળખે છે? તો કે ખબર નહીં. પ્રવીણભાઈ કે ગિરીશભાઈ તમે એક કામ કરો, જી હોય આપણે તો ફોન આવે ને તમે એમને ફોન લગાવો ને. મેં સાહેબ ઈ દાદાના સામેથી ફોન લગાવ્યો. પ્રવીણભાઈએ વાત કરી, વાતમાં સાહેબ ખાલી એટલું કીધું કે સમૂહ લગ્ન છે, પણ ઈ કે ગિરીશભાઈ તમે મનુ બાપા ક્યાં અહીંયા ભેગા કેમ થયા છો, શું કારણ છે? મેં કીધું આખી માંડીને વાત કરી કે આ રીતે આમ બન્યું, એમાં 10 ચેન થઈ ગયા છે ને એક બાકી છે. તો પ્રવીણભાઈ કે દાદા તમારી અહીંયા ગણપતિ દાદાના સાનિધ્યમાં બેઠા છે, તમે એક ચેન નું કરો ને. તો કે આપો ગિરીશભાઈ ને ફોન. અને સાહેબ ઈ ફોન મારા કાને, અને બરોબર મનુ દાદાએ કીધું કે ચેન થાય કેટલાનો? ઈ મેં કીધું જેટલા થતો હોય એટલા, હવે જે બોલાવી દો ને. અને અમે ત્યાં જે બોલાવી, મારો કહેવાનો ભાવાર્થ ઈ છે સાહેબ કે 10 ચેન થઈ ગયા હતા. અને ભીખુભાઈ અને બધા એમ કીધું હતું જેટલી દીકરીઓના લગ્ન થાય ને એના દાતા જોઈએ છે. એમાં એક દાતા ઓછા હતા ને બાપ, તો ઈ એમ કહેવાય કે એક દાતા ઈ સ્થળે મને તમને મેળવાવી દીધા હતા. આ શ્રદ્ધાની વાત છે સાહેબ. જોરદાર તાળીઓના ગડગડાટથી પ્રવીણભાઈને વધાવો, વેલજીભાઈને વધાવો. અને સાહેબ આવા જયારે મને તમને મળ્યા હોય ત્યારે આવા ઉજળા કામ થતા હોય. ઘણી બધી વાતો છે, પણ હિના પ્રજાપતિને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો. લોક ડાયરો, જેણે તમારા ગામમાં જેણે શિક્ષા મેળવી છે એના ગુરુ છે પ્રશાંત ભરડવા.